મિહિરભાઈ, ખોડિયારમાં આવ્યા પછી કઈ કઈ ડીશો ટ્રાય કરવી જોઈએ ને આપને કઈ કઈ ડીશો સર્વ કરી છે, થોડું બ્રીફ આપજો અમને.
ઓકે, તો આપણે જહાંગીરપુરા ખોડિયારમાં આવ્યા પછી આપણે અહીંયાથી શરૂ કરીએ તો આ છે સુરતી ગ્રીન ઊંધિયું, આ આપણું સ્પેશિયલ સેવ ટમેટા, આ પનીર મસાલા છે, આ રજવાડી ઢોકળી છે, આ ચીઝ પનીરનો ગોટાળો છે, પછી આ વેજ બિરયાની છે આપણી, આ અહીંયાનું ચીઝ પનીર અંગુરી છે.
હં બરાબર. ઓહો.
પછી આ આની જોડે કોમ્બિનેશનમાં જે આપણે કાઠિયાવાડી ટેસ્ટમાં બાજરીનો રોટલો છે, મકાઈનો રોટલો છે, લસણીયો રોટલો છે અને જુવારનો રોટલો છે.
હમ હમ જુવારનો રોટલો છે.
સ્વીટમાં આપણે જોઈએ તો આલુ પરોઠા છે, ચીઝ પરોઠા છે, પૂરણપોળી છે, સુખડી છે, લાડુ છે, ગુલાબજાંબુ છે, મઠ્ઠો છે. અને સ્ટાર્ટરમાં આપણે જોઈએ તો આપણી પાસે ચકરી ચાટ છે, પછી ચીઝ ખીચિયા મસાલા પાપડ છે, પછી મસાલા પાપડ છે, પછી ખાખરા પીઝા છે.
હમ
અને બીજી એક્સ્ટ્રા આઇટમમાં આપણે જોઈએ તો આપણે હમણાં નવીનમાં પીઝા શરૂ કર્યા છે, ઇટાલિયન પીઝા, જેમાં Margherita pizza, cheese corn capsicum pizza, veg deluxe, paneer deluxe, એ બધું બી આપણે શરૂ કરેલું છે એમ.
હમ Italian pizza. અચ્છા, આના કાઠિયાવાડી ફૂડ સિવાય અહીંયા પંજાબી ફૂડ પણ અવેલેબલ છે?
બધું જ અવેલેબલ છે. પંજાબી ફૂડ પણ એ જ પંજાબી ટેસ્ટમાં અવેલેબલ છે.
એટલે ઓકે, ને પ્લસ પોઈન્ટ ખોડિયારનો શું છે?
ખોડિયારની યુએસપી એ છે કે અહીંયા તમને નવ જાતના અથાણા મળે છે અને છ જાતના સલાડ મળે છે, જોડે લસણની ચટણી, લસણનું અથાણું, ગોળ અને સિંગ, આટલી વસ્તુ ટેબલ ઉપર કોમ્પ્લિમેન્ટરી હોય જ છે.
હં હં બરાબર.
તમે અહીંયા આવો એટલે આ વસ્તુ તમને ટેબલ પર જોવા મળશે તે એની ટાઈમ.
ઓકે સર, અચ્છા, તો તમારું આ નવું એડ્રેસ છે તે મને થોડું મારા ફોલોવર્સને જણાવો.
આપણું આ એડ્રેસ છે જહાંગીરપુરામાં ફાઇવ સ્ક્વેર પોઈન્ટ, વિજય ડેરીની ઉપર, એમવી સર્કલ, જહાંગીરપુરા, સુરત.
ટાઈમિંગ શું રહેશે?
ટાઈમિંગ આપણે બપોરે અગિયારથી સાડા ત્રણ અને રાતે છ વાગ્યા પછી શરૂ થાય છે, છ થી અગિયાર.
ઓકે, ને ઝોમેટો, સ્વિગી પણ અવેલેબલ છે?
ઝોમેટો, સ્વિગી પર પણ આપણે અવેલેબલ છીએ.
Okay sir, thank you sir.
Thank you sir.